હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my cooking vlog. અને આજે કુકિંગ વ્લોગમાં આપણે એક મસ્ત મસ્ત શાક બનાવવાના છીએ. ચોમાસામાં તો એ ભરપૂર બને છે. તો ચાલો શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ મૂકી દીધું છે અને હવે આપણે રાઈ નાખીશું, પછી જીરું, અને રાઈ અને જીરું તતડી જાય ત્યાં સુધીમાં પછી આપણે એમાં લસણની કટકી નાખી દઈશું. અને તમે લસણ ખાંડીને પણ નાખી શકો. અને પછી હવે આપણે એમાં નાખીશું હિંગ. અને હવે ટમેટાં અને આદુની છીણ એ બંને નાખી અને હલાવીશું. અને મેં લસણની ચટણી પણ નાખી છે એટલા માટે આદુ છે, સોરી, લસણ કટકી નાખી હતી. અને હવે આપણે એમાં મસાલો કરી લઈશું. તો સૌથી પહેલાં તો હળદર, પછી ધાણા જીરું પાવડર, પછી ગરમ મસાલા પાવડર અને પછી આપણે નાખીશું એમાં નિમક. અને હવે આપણે ઉમેરીશું એમાં લસણવાળી ચટણી. તો લસણવાળી ચટણી ઉમેરવાથી આનો સ્વાદ 2-4 ગણો વધી જાય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયો પર નવા હોય તો અને બેલ આઇકન પણ દબાવજો. અને હવે આપણે એમાં નાખી દઈશું ડુંગળી. તો ચોમાસામાં શાકની અછત હોય છે, નવો નવો વરસાદ થયો હોય તો આ શાક તમે બનાવી શકો અને સાંજે પણ બહુ મજા આવે છે અને પરોઠા સાથે અથવા તો રોટલી સાથે પણ બહુ મજા આવશે. અને હવે આ રીતે થોડી વાર હલાવી અને આપણે ઉપરથી હજી કાશ્મીરી ચટણી નાખીશું, જેથી કરીને કલર સરસ આવે. અને થોડી વાર માટે હલાવીશું. અને હજી આપણે આમાં એક વસ્તુ ઉમેરીશું. અને તમે આ શાક કઈ રીતે બનાવો છો એ પણ કોમેન્ટમાં જરૂર કહેજો. અને હવે આપણે એમાં જો આપણી ડુંગળી પણ ચડવા માંડી છે અને એમાં થોડા લીલા ધાણા નાખી દઈશું. લીલા ધાણા તમે છેલ્લે પણ ઉમેરી શકો, પરંતુ આમાં એકદમ સરસ સ્વાદ બેસી જાય એટલા માટે મેં ડુંગળી થોડી ગળી ગઈ એટલે તરત નાખી દીધા છે. અને આપણે ફરીથી હલાવીશું. અને હવે જો આપણા શાકમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે અને ડુંગળી પણ કાચ જેવી થઈ ગઈ છે, તો થોડી વાર માટે આપણે હવે એને એમનેમ રાખીશું ગેસ પર અને ઢાંકણથી ઢાંકી દઈશું. થોડી વાર માટે જ ઢાંકીશું, 2 મિનિટ. અને હવે જુઓ, આપણે શાક એકદમ સરસ થઈ ગયું છે. તો આપણે એક વસ્તુ એમાં ઉમેરીશું અને એ છે સેવ. તો આ મેં ચણાના લોટની સેવ લીધી છે. તમે નાની જે ગાંઠી આવે છે ને એ પણ નાખી શકો. મેં સેવ લીધી છે અને આ શાક એકદમ મસ્ત બને છે, સાંજે ખાવામાં તો બેસ્ટ છે. અને તમે વિડીયોને લાઇક, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. અને હવે જુઓ, આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે, મસ્ત મસ્ત જોઈ લ્યો છે ને, જોઈએ ત્યાં જ મોઢામાં પાણી આવી જાય એવું થઈ ગયું છે. અને જરૂર ઘરે ટ્રાય કરજો અને thanks for watching.